Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગીર સોમનાથ જિલ્લામાં ગત અગિયાર નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી તેમજ સોયાબીનની ખરીદી સરકારની એજન્સી ગુજકોમાસોલ દ્વારા કરવામાં આવી રહી છે. જિલ્લામાં કુલ બેતાલીસો જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. અત્યાર સુધીમાં કોડીનાર ખાતે ચારસો જેટલા ખેડૂતોએ પોતાની મગફળી તેમજ સોયાબીન ટેકાના ભાવે આપ્યો છે. ખુલ્લી બજાર કરતાં ટેકાનો ભાવ વધુ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળે છે. છેલ્લા કેટલાક વર્ષથી સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી તથા સોયાબીન ખરીદવામાં આવે છે. આમ છતાં ટેકાના ભાવે મગફળી આપવામાં ખેડૂતો નીરસ હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ આ વર્ષે સરકારે ખુલ્લી બજાર કરતાં ટેકાના ભાવ વધુ જાહેર કરાતા ટેકાના ભાવે મગફળી ખેડૂતો વેચવા આવી રહ્યા છે. જેના ભાગરૂપે ગીર સોમનાથ જિલ્લામાં પણ છ કેન્દ્રો પર ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ રહી છે તેવા મેસેજ ખરીદ કેન્દ્ર દ્વારા ખેડૂતોને આપવામાં આવ્યા હતા. કોડીનાર કેન્દ્ર પર અત્યાર સુધીમાં ચારસો ખેડૂતો મગફળી તથા સોયાબીન ટેકાના ભાવે આપી ગયા છે. ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું અને તેઓને કેન્દ્ર દ્વારા બોલાવવામાં આવે છે, ટોકન આપવામાં આવે છે. વારો આવતા સેમ્પલની ખરાઈ કરીને ટેકાના ભાવે મગફળી તેમજ સોયાબીનની ખરીદી કરવામાં આવે છે. ખેડૂતોની જણસ ટેકાના ભાવે ખરીદાઈ ગયા બાદ વીસ દિવસમાં તેઓનું પેમેન્ટ બેંક એકાઉન્ટમાં જમા કરાવવામાં આવે છે.
મારું નામ છે બારડ હરપલભાઈ ગોવિંદભાઈ બારડ, દેવળી દેતાની તાલુકો. ટેકાના ભાવે અગિયાર અગિયાર બે હજાર ચોવીસના ખરીદી ચાલુ કરવામાં આવેલ છે અને આજે ચારસો ને ચાલીસ ટોકન ચાલુ થયા છે, વયા ગયા છે અને ટેકાની મગફળી ચાલુ છે. આજે રાબેતા મુજબ ચાલુ છે. અને મારો વારો તો સાહેબ, જે તે મગફળી દાખલા તરીકે મેં રજીસ્ટ્રેશન કર્યા પછી મારો ચારસો ને ઓગણચાલીસમો નંબર હતો અને મારો આજે વારો આવ્યો હતો. મને મેસેજ આવ્યો હતો, મેસેજ દ્વારા અમે મગફળી લઈને આવ્યા. અહીંયા અત્યારે ટોકન આપ્યો અને આપણે ઓલું કરવામાં આવ્યું છે, ટોકન આપ્યો અને નંબર આપ્યો છે. હવે જ્યારે જોખવાનો કલાક દોઢ કલાકમાં વારો આવી જાય. માર્કેટમાં તો હરાજી ભાવમાં તો તેરસો એક હજારથી અગિયારસો રૂપિયા સુધીના ભાવ છે અને ટેકાના ભાવમાં ખરીદી તેરસો છપ્પન રૂપિયાના ભાવે ખરીદી કરે છે અને બહુ સારો ભાવ છે એવું ખેડૂતો માની રહ્યા છે અને બહુ ઊંચો ભાવ બોલાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
ચૌહાણ સંદીપભાઈ જયસિંહભાઈ, ગામ દુદાણા.
સિંહભાઈ.
ભાવ તેરસો છપ્પન રૂપિયા અને કોડીનાર મુકામે મગફળી દેવા આવ્યો છું.
ખરીદી
નાફેડ અને તાલુકા સંઘ. તેરસો છપ્પન રૂપિયા પ્રતિ મણ પડે છે મને.
હરાજી
અગિયાર તારીખથી હવે તો મગફળી પૂરી થાય ત્યાં સુધી.
ખેડૂતોને પોષણ.
સારા ભાવ છે, હજુ થોડા સારા ભાવ મળે એવી અપેક્ષા છે.
મગફળી નોંધાવેલી છે એ મુજબ ખરીદી થાય છે. એના આગલા દિવસે બધાને ખેડૂતોને જેને જેના વારા હોય છે એને મેસેજ આવી જાય છે. બીજા દિવસે અહીંયા લઈને આવે છે. આવ્યા પછી એને ટોકન પદ્ધતિથી ટોકન આપવામાં આવે છે, પછી સેમ્પલ આપવામાં આવે છે ને પછી એને કાંટો આપીને જોખા.
રિપોર્ટર ધવલ ચુડાસમા, Matrubhumi News, ગીર સોમનાથ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.